નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચોમાસું પહેલા વરસાદ એટલે કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જણાવ્યું છે કે અત્યારે અરબ સાગરમાં સક્રિય થઈ ગયું છે, જે અરબ સાગરનું કરંટના કારણે સોળ જૂનથી ચોમાસું છે તે ધીમે ધીમે આગળ વધશે અને મોન્સૂન બ્રેકથી સ્થિતિ સર્જાવી હોવાના કારણે હવે આ ચોમાસું છે તે હોલમી સક્રિય થતાં વીસ જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. જે ચોમાસું ભલે મોડું આવી, પરંતુ આજે પંદરથી વીસ જૂન સુધીમાં ગુજરાત, સૌરાષ્ટ્ર તીવ્ર થંડર સ્ટોર્મ થવાની શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ફ્રી રાશન મેળવવાનું ઈ કેવાયસી ફરજિયાત, એટલે કે ભારતના આશરે એંસી કરોડ લોકોને સરકાર જે મફત રાશન લાભ લઈ રહ્યા છે, જો તમે પણ આ લોકો સામેલ હોવો તો સમાચાર તમારા માટે છે. જે સરકાર રેશનકાર્ડ પર ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે અને તેના માટે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીનો સમય છે તે આપવામાં આવ્યો છે. જો તમે આ તારીખ સુધી ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવી શકે છે અને તમને મફત રેશન મળવાનું છે તે બંધ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાના ભાવ ભારે ઘટાડો, એટલે કે આજે સોનાના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ચાંદીનો થોડો વધારો થયો છે અને ચોવીસ કેરેટ સોનું એક હજાર ચારસો ને સત્યાવીસ રૂપિયા સસ્તું થઈને પંચાણું હજાર સાતસો ને અઢાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સિત્યાસી હજાર છસો ને ઇઠ્યોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે અને ચાંદી આજે માત્ર પાંચ રૂપિયા વધીને એક લાખ ને પાંચ હજાર બસો ને નેવું પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક દિવસોના સોના અને ચાંદીના ભાવમાં ભારે વધઘટ જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મહિલાઓને બે લાખ રૂપિયાની ભેટ, એટલે કે સરકાર મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે અને આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન છે તે આપવામાં આવી રહી છે અને વ્યવસાય આ યોજના હેઠળ મહિલાઓ માટે ત્રણસો ને સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીનું કામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીનું કામ, ભરતું ગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. દરેક પ્રકારની વ્યવસાય માટે બે લાખ રૂપિયા સુધીની લોન છે તે આપવામાં આવે છે. ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની ભેટ, એટલે કે ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરોની મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. એટલે કે મિત્રો, હવેથી જનધન યોજના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે દસ હજાર બેંકમાંથી ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે, જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પશુપાલકો માટે ખુશખબરી, એટલે કે સરકાર ખેડૂતોને ખુશ કરવા અને તેમની આવક વધારવા માટે અનેક પ્રકારની યોજના છે તે ચલાવી રહી છે અને આ સદભાવ હવે સરકાર ખેડૂતોને આવક વધારવા માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે, જે અંતર્ગત ખેડૂતો ગાય અને ભેંસ ખરીદવા માટે લોન આપવામાં આવશે. આ યોજના લાભ લઈને ખેડૂત માટે તેમના પશુપાલક વ્યવસાય વિસ્તાર કરી તેમને આવક વધારી શકશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરાયેલી બજેટ કિસાન ક્રેડિટ કાર્ડ મર્યાદા પણ ત્રણ લાખ રૂપિયા વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પાંચ લાખ રેશનકાર્ડ છે તે બંધ. સુપ્રીમ કોર્ટ એટ્રી તરફે ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમની એનએફએસએમાં સમાવેશ કરીને તેમનો સમાપ્તિ રેશન અનાજ મળતું જોઈએ તેવા ચુકાદો આપ્યો છે. બીજી તરફ ગુજરાત સરકાર રેશનકાર્ડ સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા ત્રણ મહિનાની અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગ અત્યાર સુધી પાંચ લાખ રેશનકાર્ડ અનાજ મેળવતા નાગરિકોને કાર્ડ સાયલેન્ટ કરી ચૂકી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આ ખેડૂતોને નવ હજારનો હપ્તો, એટલે કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, જ્યાં આજે પણ પચાસથી વધુ વસ્તી આજીવન માટે ખેતી પર નિર્ભર છે. ખેડૂતોને આર્થિક સ્થિતિ સુધારવા માટે સરકાર સમયસર વિવિધ યોજના અમલમાં મૂકતી રહે છે. આમની એક મહત્વ યોજના છે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, જે બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવી હતી. સમાચાર અનુસાર દિલ્હી સરકાર ખેડૂત માટે એક મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત દિલ્હીના ખેડૂતોને હવે પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયાના બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. આનો અર્થ એ થયો છે કે તેમની રકમ બે હજાર રૂપિયાના બદલે ત્રણ હજાર રૂપિયા મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મહિલાઓને ફ્રી સિલાઈ મશીન, એટલે કે ગુજરાત રાજ્ય સરકાર મહિલાઓને સશક્તકરણ માટે એક નવી કલ્યાણ યોજના શરૂ કરી છે, જે મફત સિલાઈ મશીન યોજના છે તે બે હજાર પચીસ તરીકે ઓળખવામાં આવે છે. આ યોજના હેઠળ રાજ્યના મહિલાઓને આત્મનિર્ભર બનાવવા છે, જેથી તેઓ ઘરે બેઠા રોજગારી મેળવી શકે અને યોજના નામે મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના છે, જે અંતર્ગત અમલ મૂકવામાં આવી છે, જે કેન્દ્ર સરકાર દેશના ગરીબો પરિવારો, મહિલાઓને આત્મનિર્ભર બનવાનો ઉદ્દેશ રાખ્યો છે અને ગુજરાત સરકાર દ્વારા આ પહેલે આગળ વધવામાં આવી રહી છે. હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળપૂર્વક અમલમાં છે. ગુજરાત બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન આ યોજના વધુ વ્યાપક રૂપે લાગુ થવાની છે, જેના દ્વારા અનેક મહિલાઓને રોજગારી મેળવવામાં સમર્થ બને.
માહિતી મેળવીએ તો મિત્રો, વિદ્યાર્થી વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા, એટલે કે હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષા અથવા તો તાલુકા કક્ષા કચેરી ધક્કા ખાવા નહીં પડે. જે સરકારી કચેરી ઉણસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકોને સ્થાન કક્ષા જે મળી રહે તેવી વ્યવસાય જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે અને ગુજરાત સરકાર દ્વારા સદભવ કરવામાં આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારના મહેસૂલ અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારી વિભાગ પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડાઓને જ મળે અને આ માટે અરજદાર વીસની મામૂલી રકમ ચૂકવવી પડશે. આ વીસ આ વીસ રૂપિયા સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારું આધાર કાર્ડ, તમારી બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને જાતિના દાખલા જરૂર પાડવો. જ્યારે તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે બેંક એકાઉન્ટ નંબર આપશો, તેમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાનું શરૂ થશે. હાલ આ યોજના ભારત અમુક રાજ્યોમાં શરૂ થઈ છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, બહેનોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયા, એટલે કે મધ્યપ્રદેશ સીએમ મોહન યાદવ સનીના પાર્વત ખેડા ખાતે આયોજિત મહિલા સ્વસહાય જૂથ કાર્યક્રમમાં એક મોટી જાહેરાત કરી છે. સીએમએ કહ્યું છે કે રાજ્યમાં પાંચ વર્ષ લાડલી બહેનોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપશે. ખાસ એ સરકાર બની છે તે પહેલાં બહેનોને લાડલી બહેન યોજના અંતર્ગત એક હજાર રૂપિયા મળતા હતા. ગયા વર્ષ વધારીને બારસો ત્રીસ રૂપિયા કર્યા હતા. હવે આગામી વર્ષથી ધીમે ધીમે વધારીને ત્રણ હજાર રૂપિયા કરી દેવામાં આવશે એવી સીએમ જાહેરાત કરી છે. કરોડો ખેડૂત માટે ખુશખબર, આ દિવસે આવી શકે છે વીસમો હપ્તો. એટલે કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો છે આ મહિને જાહેર થવાની સંભાવના છે. જોકે સરકાર સત્તાવાર તારીખ હજી સુધી પુષ્ટિ થઈ નથી એવી અપેક્ષા છે અને બે હજારનો આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધો જમા થશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાન આગામી હપ્તો જાહેર કરવાની તારીખ વીસ જૂન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જો કે સરકાર હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, કિસાન યોજના લાભ ખેડૂતોને નહીં મળે, એટલે કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજી કોઈ ભૂલ કરી હોય, જેમ કે નામ, જન્મ તારીખ અથવા તો લિંગ વિશે ખોટી માહિતી આપી હોય તો પણ તમને હપ્તો મળશે નહીં. જે કેન્દ્ર સરકાર સમયસર લાભાર્થીઓને યાદીમાં સમીક્ષા કરી છે. જો કોઈ કારણો તમારું નામ યાદીમાં કાઢી નાખવામાં આવે છે તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં. તો ઈ કેવાયસી પૂર્ણ કરવાની સાથે બે ખાતાના આધાર સાથે લિંક કરવું જરૂરી છે, નહીં તો તમારે હપ્તો છે તે જમા થશે નહીં.
પહેલી છેલ્લી રાત એટલે કે હવામાન નિષ્ણાતે કહ્યું છે કે બાર જૂનથી ગુજરાતમાં ચોમાસાની સ્થિતિ બનશે. હાલ મુંબઈ, મહારાષ્ટ્ર વરસાદ રહેશે અને પંદર તારીખ બાદ ભારેથી અતિભારે વરસાદ દેશમાં પશ્ચિમ કાંઠે રહેશે. કર્ણાટક, મહારાષ્ટ્ર જળબંકારની સ્થિતિ નિર્માણ થઈ શકે છે. આ વર્ષ કર્ણાટક, મહારાષ્ટ્ર દસથી બાર ઇંચ વરસાદ થઈ શકે છે, જે બાર જૂનથી ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે અને તેરથી પંદર જૂન સુધી ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ વધી શકે છે, જે પંદરથી ત્રેવીસ તારીખ ગુજરાત ઘણા ભાગોમાં આવરી અલબત્ત કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, શું પેટ્રોલ ડીઝલ ભાવ ઘટશે? તો આંતરરાષ્ટ્રીય બજાર કાચા તેલના ભાવમાં વધઘટ ચાલુ રહે છે. પાછળના દિવસોની સરખામણી આજે એટલે કે દસ જૂનના રોજ ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. આધારે દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નક્કી થાય છે કે જો લાંબા સમય સુધી રાષ્ટ્રીય સ્તર તેલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી અને જે ભવિષ્યમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ઘટાડો થવાની શક્યતા નથી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, વિનામૂલ્યે અનાજ જોતું હોય ઈ કેવાયસી ફરજિયાત, એટલે કે જો તમે પણ રેશનકાર્ડ ધારક છો તો તમારે સમય મર્યાદાનું ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જે કારણ જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમે વિનામૂલ્યે મળતા અનાજ યોજનાથી વંચિત રહી શકો છો. તો ચાલો જાણીએ તમે કેવી રીતે આ ક્યાં સુધી ઈ કેવાયસી કરાવી શકો છો. તો તમે હજી સુધી રેશન કાર્ડનું ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી કરાવી લો, કારણ કે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ છે. તો જો આ સમય મર્યાદાના કાર્ય પૂર્ણ નથી કરતા તો તમને મફત અનાજ મળતું પણ બંધ થઈ જશે. એટલે કે રેશનકાર્ડ જે જે લોકો નામ છે તમામ લોકોને ઈ કેવાયસી કરાવી લેવું. કેવી રીતે કરવું? તો મિત્રો, ઈ કેવાયસી સૌથી પહેલાં તમારા નજીકના રેશન ડીલર પાસે જવાનું છે, તમારું રેશનકાર્ડ ક્લિયર જણાવવાનું છે કે તમારે ઈ કેવાયસી કરાવવું છે. તો રેશનકાર્ડ જેટલા લોકોના નામ છે તમામ લોકોના દુકાન પર જવાનું રહેશે.